ધોરણ ત્રણની બાલિકા ચૌધરી રૂહી પિયુષ કુમાર પોતાની સ્પીચ આપવા માંગે છે. ચૌધરી રૂહી.
અહીં બેઠેલા મહેમાનો, આચાર્ય શ્રી, શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ચડે પડે જીભ વડે જ માનવી વિશે જે પણ કહું એ તમે શાંતિપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી છે. ગુજરાતી સાહિત્યમાં કેટલીક વાતો અર્થસભર અને સૂચક હોય છે. આપણે ક્યારેક ભણ્યા છીએ, પણ ભણેલું આપણે ઘણું ભૂલ્યા પણ છીએ. ભણવું અને ભણેલું જીવનમાં ઉતારવું એમાં પાયાનો તફાવત છે. કહ્યું છે કે કાગડો કોઈને કંઈ આપતો નથી ને કોયલ કોઈની પાસેથી કશું લેતી નથી. તેમ છતાંય કાગડાને લોકો ધિક્કારે છે અને કોયલને લોકો અપનાવે છે. શું મારે કહેવાની જરૂર છે કે ચડે પડે જીભ વડે જ માનવી? હા, આ તો વિષય છે આજનો. મને યાદ છે સ્વામી વિવેકાનંદનો એક પ્રસંગ. વિશ્વના ધર્મનું સંમેલન શિકાગો ખાતે ભરાયું ત્યારે યુવાન વિવેકાનંદ હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ લઈ આપણી અસ્મિતા, આપણી ગરિમા, આપણી ગાથા અનેક લોકોના હૃદય સુધી પહોંચાડવા શિકાગો પહોંચ્યા હતા. વિશ્વના અનેક ધર્મના અનેક ધુરંધર વચ્ચે વિવેકાનંદના બે વાક્યો સૌને અસર કરી ગયા. પોતાના વક્તવ્યમાં બીજા ધર્મના ધર્મગુરુએ સંબોધનની ક્ષણે કહ્યું, "My American gentlemen and ladies." ત્યારે આપણા યુવાન વિવેકાનંદે પોતાના પ્રથમ સંબોધનમાં કહ્યું, "My American brothers and sisters." તાલીઓના ગડગડાટ વચ્ચે વિવેકાનંદને વધાવી લેવામાં આવ્યા. શબ્દની આ તાકાત છે. સમય એની તીવ્ર ઝડપમાં આગળ વધી રહ્યો છે. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષણ પ્રતિક્ષણ બદલાઈ રહ્યો છે, પણ સંસ્કારો સદા સ્થિર છે અને જીભ એ સંસ્કારોને પ્રગટ કરતી જનેતા. જબાન શું કરી શકે એના અનેક વિશ્વએ ભોગવેલા ઉદાહરણો આજે પણ હયાત છે. હિટલર કડવી જીભનું ઉદાહરણ છે અને અબ્રાહમ લિંકન મીઠી જબાનનો પર્યાય. રૂઝવેલ્ટના એક શબ્દ પર યુદ્ધ ખેલાઈ ગયા છે, તો આપણા મહાત્મા ગાંધીજીના બે શબ્દ પર અંગ્રેજો દેશ છોડી જાય છે.
આ જીભ જ છે જે માનવીને ચડતી પડતીમાં એક મહત્ત્વનો ભાગ ભજવી રહી છે. અને છેલ્લે હું એટલું જ કહીશ કે શબ્દ કે મારે મર ગયે, શબ્દ છોડ્યા રાજ. શબ્દ કે મારે મર ગયે, શબ્દ છોડ્યા રાજ. જે નરે શબ્દ સુધર્યા તેના સુધરી ગયા સર્વકાજ. અસ્તુ.